તો આજે આપણે ખાટિયા ઢોકળા બનાવવાના છે. તો તેના માટે આપણે ચણાની દાળ, ચોખા, અડદની દાળ અને મગની દાળ લીધેલી છે. તો આપણે બધી વસ્તુને ધોઈ નાખશું આપણે. તો આપણે હવે બધું મિક્સ કરી દઈશું. હવે આપણે બધું ધોઈ નાખશું. આવી રીતના આપણે 3-4 વખત ધોઈ નાખશું. તો આપણે 4થી 5 પાણીએ ધોઈ નાખ્યું છે. તો હવે આપણે એમાં પાણી નાખીને પલાળી દઈશું. તો આપણે 5થી 6 કલાક પલાળવા દઈશું. તો આપણે 5થી 6 કલાક થઈ ગઈ છે અને આપણી દાળ પલળી ગઈ છે. તો હવે આપણે મિક્સરમાં નાખીને દાળ ચોખાને બધી ક્રશ કરી લેવું. તો આ રીતના બધી દાળ આપણે ક્રશ કરી લેવું. તો આપણી દાળ બધી પીસાઈ ગઈ છે. તો હવે આપણે એમાં મીઠું નાખી દઈશું 1 ચમચી, 1 ચમચી હળદર, 1 ચમચી હિંગ. બધું મિક્સ કરીને આપણે 3-4 કલાક ઢાંકીને મૂકી દઈશું. તો આપણે હળદર મીઠુંની મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે ઢાંકીને મૂકી દઈશું 3-4 કલાક માટે. 3થી 4 કલાક પછી આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. તો ઢોકળામાં નાખવા માટે આપણે આદુ, લસણ અને મરચી અને મકાઈના 2 ડોડા લીધેલા છે. તો આપણે લસણ, મરચી અને આદુને ટુકડા કરીને ક્રશ કરી નાખશું.
તો હવે આપણે ક્રશ કરી લઈશું. તો આપણી પેસ્ટ બની ગઈ છે. તો મકાઈને આપણે છીણી લઈશું પહેલાં. તો આપણા મકાઈના ડોડા છીણાઈ ગયા છે. તો હવે આપણે મકાઈના દાણા નાખી દઈશું. આદુ લસણ મરચાંની પેસ્ટ, થોડુંક મીઠું નાખીશું, તેલ. તો આપણે બધું મિક્સ કરી લઈશું. તો આપણું બધું મિક્સ થઈ ગયું છે. પાણી ઉકળવા મૂકી દીધું છે. તો આપણે હવે તેલવાળી ડીશ કરી લઈશું. તો આપણે તૈયાર કરેલું ખીરું એક નાની તપેલીમાં લઈશું. પછી આપણે થોડોક ઈનો નાખીશું, અડધી ચમચી જેટલો, અને મિક્સ કરી દઈશું.
ઉપરથી આપણે લાલ ચટણી નાખી દઈશું. આવી રીતના આપણે બધા ઢોકળા બનાવીને તૈયાર કરીશું. તો આપણું પાણી ઉકળી ગયું છે, તો હવે આપણે ડીશ અંદર મૂકી દઈશું. તો આપણે 5 મિનિટ જેટલું ચડવા દઈશું. તો આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે, તો જોઈ લઈએ. હવે આપણે ડીશ બહાર લઈ લઈશું. તો આવી રીતના બધી ડીશ તૈયાર કરીને આપણે રાખી દઈશું.